નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આપણે જે છ થી નવ ધોરણના સામાજિક વિજ્ઞાનના મહત્વના પ્રશ્નોની જે સિરીઝ જોઈએ છે એમાં આજે આપણે પાર્ટ નંબર ત્રેવીસ જોઈશું. આગળના એકથી બાવીસ પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એનું પ્લેલિસ્ટ મળી જશે. તો ચલો મિત્રો, ટાઈમ ના બગડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, અદાલતમાં ન્યાયની દેવીના હાથમાં તલવાર શાનું પ્રતીક છે? તો ગુનો સાબિત થાય તો સજા કરવાનું એનું પ્રતીક છે. ન્યાયની દેવીની આંખે પાટા શું સૂચવે છે? તો પક્ષપાત રાખ્યા વિના સૌ માટે સમાન ન્યાય તોલવાનું એ ન્યાયની દેવીને આંખે પાટા બાંધ્યા છે એ સૂચવે છે. દેશની સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને પ્રતિજ્ઞા કોણ લેવડાવે છે? તો રાષ્ટ્રપતિ લેવડાવે છે. સર્વોચ્ચ અદાલતને અંગ્રેજીમાં શું કહે છે? તો અંગ્રેજીમાં સુપ્રીમ કોર્ટ કહેવામાં આવે છે. પાંચમા નંબરનો ક્વેશ્ચન, અદાલતોનું ભારણ ઘટાડવા માટે કઈ અદાલતો કાર્ય કરે છે? તો લોક અદાલતો કાર્ય કરે છે. લોક અદાલતો બંને પક્ષો વચ્ચે શું કરાવે છે? તો સમાધાન કરાવવાનું કાર્ય કરે છે. ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત કોણે કરી હતી? તો વાસુદેવ બળવંત ફડકેએ ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત કરી હતી. કયા ક્રાંતિવીરના માથા માટે અંગ્રેજ સરકારે રૂપિયા ચાર હજારનું ઇનામ જાહેર કર્યું હતું? તો વાસુદેવ બળવંત ફડકેના માથા માટે અંગ્રેજ સરકારે ચાર હજારનું ઇનામ જાહેર કર્યું હતું. ભારતમાં વિદેશી કાપડની હોળી સૌ પ્રથમ કોણે કરી હતી? તો વીર સાવરકરે કરી હતી. અઢારસો સત્તાવન ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ નામનું પુસ્તક કોણે લખ્યું હતું? તો વીર સાવરકરે લખ્યું હતું. અગિયાર નંબરનો ક્વેશ્ચન, ગંગા નદીમાં મીઠું લઈને પસાર થતી હોડીઓને કોણ ઉથલાવી દેતું હતું? ખુદીરામ બોઝ. કાકોરી ટ્રેન ધાડ સફળતાપૂર્વક પાર પાડવામાં કોણે મહત્વનો ભાગ ભજવ્યો હતો? તો રામપ્રસાદ બિસ્મિલ્લે. કયા ક્રાંતિવીરની કવિતાઓએ રાષ્ટ્રીય ચેતનાનું પ્રેરક બળ પૂરું પાડ્યું હતું? તો રામપ્રસાદ બિસ્મિલની કવિતાઓએ રાષ્ટ્રીય ચેતનાનું પ્રેરક બળ પૂરું પાડ્યું હતું. ચૌદમા નંબરનો ક્વેશ્ચન, કયા ક્રાંતિવીરે હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું? અશફાક ઉલ્લા ખાએ. કયા ક્રાંતિવીરે પ્રતિજ્ઞા લીધી હતી કે જીવતો અંગ્રેજ સરકારના હાથમાં પકડાઈશ નહીં? ચંદ્રશેખર આઝાદે. મિત્રમેલા નામની સંસ્થા કોણે સ્થાપી હતી? તો વીર સાવરકરે. આર્ય સમાજના મંદિર પર થયેલો હુમલો થયેલા હુમલો કોણે અટકાવ્યો હતો? અશફાક ઉલ્લા ખાએ. કયા ક્રાંતિવીરે દિલ્હીની ધારાસભામાં બોમ્બ ફેંક્યો હતો? ભગતસિંહે. કયા દેશ નેતાના અવસાનનો બદલો લેવા માટે, આગળનો ક્વેશ્ચન, કયા દેશ નેતાના અવસાનનો બદલો લેવા માટે સોન્ડર્સનું ખૂન સુખદેવ, ભગતસિંહ, રાજગુરુએ કર્યું? તો લાલા લજપત રાયના ખૂનનો બદલો લેવા માટે સોન્ડર્સનું ખૂન સુખદેવ, ભગતસિંહ અને રાજગુરુએ કર્યું હતું.
વીસમા નંબરનો ક્વેશ્ચન, ઇંગ્લેન્ડમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની સૌ પ્રથમ શરૂઆત કોણે કરી હતી? શ્યામજી કૃષ્ણ વર્માએ. લંડનમાં ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કોણે કરી હતી? તો શ્યામજી કૃષ્ણ વર્માએ. કયા ક્રાંતિવીરે ભર બજારે કર્નલ વિલિયમ વાયલીને ગોળીથી ઠાર માર્યો હતો? મદનલાલ ઢીંગરાએ. કયા ક્રાંતિવીરનું સ્વિટ્ઝરલેન્ડમાં અવસાન થયું હતું? તો શ્યામજી કૃષ્ણ વર્માનું. કયા ક્રાંતિવીરે વિદેશમાં ભારતીયો માટે શિષ્યવૃત્તિની વ્યવસ્થા કરી હતી? શ્યામજી કૃષ્ણ વર્માએ. વિદેશમાં ભારતનો તિરંગો રાષ્ટ્રધ્વજ કોણે ફરકાવ્યો? મેડમ કામાએ. કોણે પોતાના પિતાનું નામ સ્વાધીનતા અને પોતાનું ઘર જેલખાનું બતાવ્યું હતું? ચંદ્રશેખર આઝાદે. કયા ક્રાંતિવીર ખેલકૂદના શોખીન તેમજ ઘોડેસવારી અને બંદૂક ચલાવવામાં પ્રવીણ હતા? અશફાક ઉલ્લાખા. કોના ત્રાસથી વાસુદેવ બળવંત ફડકે નોકરી છોડી દીધી? અંગ્રેજોના. વાસુદેવ બળવંત ફડકે ક્યાં નોકરી કરતા હતા? પુણેમાં. દેશને ગુલામીમાંથી મુક્ત ના કરું ત્યાં સુધી કપાળ પર ચંદન ન લગાડવાની તથા કેશ કર્તન ન કરવાની કોણે પ્રતિજ્ઞા લીધી હતી? વાસુદેવ બળવંત ફડકેએ. વીર સાવરકરનો જન્મ ક્યારે થયો હતો? અઠ્યાવીસ મે અઢારસો ત્યાસીમાં. વીર સાવરકરનો જન્મ ક્યાં થયો હતો? મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના ભગુર ગામમાં થયો હતો. મિત્રમેલા નામની સંસ્થા પાછળથી કયા નામે જાણીતી બની? તો અભિનવ ભારતના નામથી જાણીતી બની. મિત્રમેલા સંસ્થાનો હેતુ શું હતો? તો મિત્રમેલા સંસ્થાનો હેતુ સશસ્ત્ર વિપ્લવ દ્વારા અંગ્રેજ શાસનનો અંત લાવવાનો હતો. વીર સાવરકર કોની સંસ્થામાંથી શિષ્યવૃત્તિ મેળવી વધુ અભ્યાસ માટે લંડન ગયા હતા? તો શ્યામજી કૃષ્ણ વર્માની જે સંસ્થા હતી એમાંથી શિષ્યવૃત્તિ મેળવી લંડન માટે ભણવા ગયા હતા. કયા ક્રાંતિવીરનું પુસ્તક પ્રકાશન પહેલા જ પ્રતિબંધિત થયેલું વિશ્વનું પ્રથમ પુસ્તક હતું? તો વિનાયક સાવરકરનું જે પુસ્તક હતું વિશ્વનું પ્રથમ પ્રતિબંધિત થયેલું પુસ્તક હતું. વીર સાવરકરને કાળા પાણીની સજા થતા કઈ જેલમાં મોકલાયા? અંદમાનની જેલમાં મોકલવામાં આવ્યા હતા. કઈ તારીખે વીર સાવરકર અવસાન પામ્યા? તો છવ્વીસ ફેબ્રુઆરી ઓગણીસો છાસઠના રોજ તેમનું મૃત્યુ થયું હતું. ખુદીરામ બોઝનો જન્મ ક્યાં થયો હતો? તો બંગાળના મેદિનીપુર જિલ્લાના મોહબની ગામમાં થયો હતો. ખુદીરામ બોઝને કયા શિક્ષકે ક્રાંતિકારી પથની દીક્ષા આપી? સત્યેન બાબુએ. બોલ બોલ બેટા.
આ ટાવર થઈ.
એકતાલીસ નંબરનો ક્વેશ્ચન, કોને ખતમ કરવા માટે ખુદીરામ અને પ્રફુલ્લ ચાકીએ ન્યાયાધીશની ઘોડાગાડી ઉપર બોમ્બ ફેંક્યો? કિંગ્સફોર્ડને. રામપ્રસાદ બિસ્મિલનો જન્મ ક્યાં થયો હતો? ઉત્તર પ્રદેશ રાજ્યના શાહજહાંપુરમાં થયો હતો. શાહજહાંપુરમાં આર્ય સમાજના મંદિર પર થયેલો હુમલો કોણે રોક્યો હતો? તો રામપ્રસાદ બિસ્મિલે. ચુમ્માલીસ નંબરનો ક્વેશ્ચન, ચંદ્રશેખર આઝાદનું મૂળ નામ શું હતું? ચંદ્રશેખર સીતારામ તિવારી. ચંદ્રશેખર આઝાદનો જન્મ ક્યાં થયો હતો? મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના બાવરા ગામમાં થયો હતો. ચંદ્રશેખર આઝાદે પ્રારંભિક અભ્યાસ ક્યાં કર્યો હતો? કાશીમાં. અદાલતમાં ચંદ્રશેખર આઝાદે પોતાનું ઘર કયું બતાવ્યું હતું? જેલખાનું. ચંદ્રશેખર આઝાદ ક્યાં બેઠા હતા ત્યારે અંગ્રેજોએ એમને ઘેરી લીધા? તો અલ્હાબાદના આલ્ફ્રેડ બાગમાં બેઠા હતા. ચંદ્રશેખર આઝાદનું મૃત્યુ કેવી રીતે થયું? તો પોતાની ગોળીથી જ મૃત્યુ થયું હતું. પચાસમા નંબરનો ક્વેશ્ચન, નવ ઓગસ્ટ ઓગણીસો પચીસના રોજ સરકારી ખજાનો રેલવે દ્વારા સહરાનપુરથી લખનૌ જતો હતો ત્યારે ક્રાંતિકારીઓએ કયા રેલવે સ્ટેશનને આ ગાડીને લૂંટી હતી? તો કાકોરી રેલવે સ્ટેશને. ભગતસિંહનો જન્મ ક્યાં થયો હતો? પંજાબના લાયલપુર જિલ્લાના બંગા ગામમાં થયો હતો. બાવન નંબરનો ક્વેશ્ચન, ક્યાં ભણવા ગયા ત્યારે ભગતસિંહને સુખદેવ, ભગવતીચરણ અને યશપાલનો પરિચય થયો? લાહોર નેશનલ કોલેજમાં. ભગતસિંહ અને બટુકેશ્વર દત્તનો ધારાસભામાં બોમ્બ ફેંકવાનો ઈરાદો શું હતો? તો બહેરી બહેરી થઈ ગયેલી અંગ્રેજ સરકારને જગાડવાનો હતો. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન્સ. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.